રામ રામ ખેડૂત મિત્રો, Kheti ki Raftar YouTube પરિવારમાં હું Prashant Patoliya આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવી છે ચણાના પાક વિશે. હવે ચણાનો આપણો જે પાક છે એ મોટા ભાગના ખેડૂત મિત્રોને પંદર સત્તર દીથી લઈને ત્રીસ પાંત્રીસ દિવસ કે આગોતરું વાવેતર હોય તો ચાલીસ દી સુધીનો થઈ ગયો છે. હવે આ મહિના દિવસ આજુબાજુનો આપણો ચણાનો પાક હોય ત્યાં સુધીમાં કેવી કેવી ટ્રીટમેન્ટ કરાય કે જેથી કરીને આપણે આપણા ધાર્યા ઉત્પાદન સુધી પોગી શકીએ અને ઓછામાં ઓછા ખર્ચે સારું ઉત્પાદન લઈ શકીએ, એના વિશે આજના વિડીયોમાં વાત કરવી છે. તો ખાસ આ વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે, કાપ્યા વગર જોવાનો છે અને જો સારો લાગે તો એને લાઇક દેવાની છે અને બીજા ખેડૂત મિત્રોને શેરય કરવાનો છે. અને તમે જો અમારી Kheti ki Raftar ચેનલમાં નવા હોય તો આ વિડીયોની નીચે કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દેખાય છે, એ કાળા કલરના બટનને દબાઈ દેવાનું છે કે જેથી અમારા ખેતીલક્ષી વીડિયો આવે એટલે તરત તમને તમારા મોબાઈલમાં જોવા મળે. હવે ચણાના પાકની વાત કરી તો આજ અંદાજિત મહિના દિવસ આજુબાજુનો ચણાનો પાક થયો હોય અને આપણને એમ થાય કે હવે આને ખાતર દેવું છે, તો ખાતર તરીકે આપણે જ્યારે પિયત આપવું હોય ત્રીસ દિવસે ત્યારે એની અંદર એમોનિયમ સલ્ફેટનું જે ખાતર છે કે જેની અંદર વીસ ટકા નાઇટ્રોજન હોય અને ચોવીસ ટકા જેવો સલ્ફર હોય, આ એમોનિયમ સલ્ફેટ નામનું જે ખાતર છે એની સાથે સાઇનજી એન્ટીઓક્સિડન્ટ ત્રણ કિલોગ્રામ પ્રતિ એકર અને એમોનિયમ સલ્ફેટ સોળ ગુઠાના વીઘે સાતથી આઠ કિલો, આ બેને મિશ્રણ કરીને સાથે એકથી બે કિલો વીઘે એંસી ટકા સલ્ફર, આ ડોઝ બનાવીને જો ચણાના પાકમાં ત્રીસ દિવસે આપી દેવામાં આવે તો મહિના દિવસના ચણાના પાકને જે પોષક તત્વોની જરૂર છે, જે ઉર્જાની જરૂર છે, શક્તિની તાકાતની જરૂર છે, એ તમામ તાકાત અને તમામ પોષક તત્વો આમાંથી આપણને મળી જવાના છે. ઉપરથી છંટકાવની જ્યારે વાત હોય, ત્યારે જ્યારે મહિના દિવસ આજુબાજુનો ચણાનો પાક થયો હોય ત્યારે સૌપ્રથમ તો વોટર સોલ્યુબલ ખાતર તરીકે ઓગણીસ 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 અથવા તો વીસ વીસ વીસનો જે ગ્રેડ છે એને જે તે કંપનીના ભલામણ પ્રમાણે સામાન્ય રીતે એંસીથી સો ગ્રામ પ્રતિ પંપ અને એચડી ફોર્મ્યુલેશનની અલગ અલગ કંપનીની ભલામણ હોય તો વીસથી પચીસ ગ્રામ પ્રતિ પંપ તરીકે એને છંટકાવમાં લેવાનું છે. સાથે જ એની આરે એક સરસ મજાનું બાયોસ્ટિમ્યુલન્ટ કે જેની અંદર વિટામિન હોય, હ્યુમિક હોય, ફુલવિક હોય, મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ હોય, આ વસ્તુને આપણે આની સાથે સામેલ કરવાની છે. ઇફકો કંપનીનું સાગરિકા લઈ શકીએ, ઘરડા કંપનીનું ચમકીલા લઈ શકીએ અથવા તો વેપન કે જે ખૂબ સરસ બાયોસ્ટિમ્યુલન્ટ તરીકે ચણા, ધાણા, જીરું અને તમામ શિયાળુ પાકોમાં કામ આપે છે, એને પણ આપણે આ ઓગણીસ ઓગણીસ અથવા તો વીસ વીસ વીસનો જે વોટર સોલ્યુબલ ગ્રેડ લીધો છે એની આરે છંટકાવમાં આપી શકીએ છીએ. સાથે ચણાના પાકમાં આપણને ખબર હોય કે ઉપરથી લીલી ઈયળનો એટેક રહેતો હોય, જો આપણને આપણા ખેતરમાં લીલી ઈયળનો એટેક દેખાતો હોય તો ક્લોરેન્ટ્રાનિલીપોલ એટલે કે જેને ખેડૂત મિત્રો કોરાજેનના નામથી જાણે છે, પાંચથી છ એમએલ પ્રતિ પંપ અથવા તો ઇમામેક્ટિન બેન્ઝોએટ કે જે મમરીના સ્વરૂપમાં આવે છે, દસ ગ્રામ પ્રતિ પંપ લેખે જો આનો છંટકાવ કરવામાં આવે તો આ શરૂઆતની અવસ્થાની જે લીલી ઈયળો છે એમાં પણ ખૂબ સારું પરિણામ મળે છે. ખાસ ખેડૂત મિત્રો, સ્ટીકર નાખીને દવાનો છંટકાવ કરવો છે કે જેથી કરીને સારી કંપનીનું જો સ્ટીકર વાપર્યું હોય તો એ ખાલી સ્ટીકર તરીકે નહીં, પરંતુ સ્ટીકર સ્પ્રેડર અને એક્ટિવેટર તરીકે કામ કરતું હોય કે પાનની ઉપર દવાને ચોંટાડી તો રાખે જ, પરંતુ આખા પાનમાં ફેલાવી દે અને નીચે સુધી ઉતારવાનું, એટલે કે પાનના તળિયા સુધી ઉતારવાનું દવામાં કામ કરતું હોય કે જેથી આપણે જે ખર્ચો કરીએ છીએ એનું દવાનું પૂરેપૂરું વળતર આપણને આપણા પાકમાં મળે. તો આ છંટકાવ લેવાથી પણ ચણાના પાકમાં શરૂઆતમાં ખૂબ સારું પરિણામ મળે છે. કારણ જે ખેડૂત મિત્રોને ચણાનું આગોતરું વાવેતર છે કે જેને ચાલીસ દિવસ આજુબાજુનો ચણાનો પાક થયો છે અને અત્યારે આપણે જેમ જોઈ છીએ આ રીતે ફૂલ ખીલવાની શરૂઆત થઈ ગઈ હોય તો આવા સમયે આપણે ખાસ સ્પ્રે તરીકે ઠાકર કેમિકલ કંપનીનું શાઇન અથવા તો બોનસ બેમાંથી કોઈ પણ એકને પંદર એમએલ પ્રતિ પંપ, સાથે જ બાર એકસાઠ જીરો અથવા તો અગિયાર બાવન જીરો, આ બેમાંથી કોઈ પણ એક વોટર સોલ્યુબલ ગ્રેડ જે તે કંપનીની ભલામણ પ્રમાણે, અને સાથે જ જો ઈયળનો એટેક હોય તો ઈયળની દવા નાખવાની, બાકી કોઈ જરૂર નથી. આ સ્પ્રે જો આપણે લઈ લઈએ અને સાથે એક ગુજરાત ગ્રેડ ચારનું મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ, આટલો સ્પ્રે ચાલીસ દિવસની અવસ્થાએ લીધો હોય તો ચણાના પાકને ફ્લાવરિંગ સમયે જે કાંઈ પણ પોષક તત્વોની જરૂર છે પોષક તત્વોની ઘટ પૂરી થશે, ફ્લાવરિંગને બૂસ્ટ કરશે, એટલે કે મહત્તમ આમાં ફાલ બેહે એ રીતના હોર્મોન એની અંદર હોય તો મહત્તમ ફાલ લાગશે અને આપણને આપણું ધાર્યું ઉત્પાદન મળશે. આ વિડીયો આપણને ઉપયોગી લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો આને લાઇક આપવાની છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને દરેક ખેડૂત મિત્રોને આ વિડીયોની લિંકને મોકલી દેવાની છે. તમને કોઈ બાબત ન સમજાણી હોય, વધારે માહિતી જોતી હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ખાસ કરીને ખેડૂત મિત્રો, ફોન કરવાનો જે સમય છે સવારના સાડા આઠ વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા સુધીનો છે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.